આજે Rewind માં પ્રસ્તુત છે ગુજરાતના બહુ ચર્ચિત ઉના દલિત અત્યાચારની ઘટના, જે 11 જુલાઈ 2016ના દિવસે ઘટી હતી. ઉનાથી 20 કિલોમીટર દૂર આવેલા મોટા સમઢિયાળા ગામે ચાર દલિત યુવાન મૃત પશુઓનું ચામડું ઉતારતા હતા, ત્યારે જીવતી ગાયને કાપતા હોવાનું સમજી અને ગૌરક્ષાની પ્રવૃત્તિ સાથે સંકળાયેલા 6થી વધુ શખ્સોએ ચારેયને અર્ધનગ્ન કરી અને માર મારેલ. તેમને ગાડી પાછળ બાંધી અને ઢસડ્યા હોવાની ફરિયાદ પણ ઉના પોલીસમાં નોંધાઈ હતી. જેથી આઈપીસીની કલમ 307, 395, 324 સશસ્ત્ર માર મારવો તેમજ 504 એટલે કે ગેરકાયદેસર મંડળી ને જૂથ હુમલો કરવો, આવી એટ્રોસિટી કલમ તે દિવસે સાંજે 19:30 કલાકે એટલે કે સાંજે 7:30 કલાકે ગુનો નોંધવામાં આવ્યો હતો. અને આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા બાદ અનેક ટીવી ચેનલ પર પ્રસારિત કરવામાં આવ્યો હતો, જેથી દેશભરમાં તેના પડઘા પડ્યા અને બીએસપીના માયાવતીએ સંસદને આ બનાવ અંગે અસરકારક વિરોધ કર્યો હતો. સૌપ્રથમ તો 20 જુલાઈ 2016ના દિવસે ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી આનંદીબેન પટેલ મોટા સમઢિયાળા ગામે દોડી ગયા હતા અને ભોગ બનેલ ચાર યુવાનને 4-4 લાખની તે સમયે જાહેરાત કરવામાં આવી હતી. ત્યારબાદ તો કોંગ્રેસના રાહુલ ગાંધી હોય કે જિગ્નેશ મેવાણી હોય કે આપના નેતા કેજરીવાલ હોય, બધાએ મુલાકાત લીધી હતી. આ ઇવેન્ટની અંદર અમે તમને ત્યારે આપેલા બયાનો અને ત્યારની પરિસ્થિતિ તાદૃશ્ય બતાવીએ છીએ. ત્યારબાદ શું થયું તે ધીમે ધીમે કરીને ભૂલાઈ ગયું અને તેની રેલીમાં નીકળેલ એક પોલીસનું પણ આમાં મોત થયેલું હતું, જે પોલીસ કર્મચારીના રેલી ઉપર પણ અમરેલીમાં 700 લોકોના ટોળા સામે ગુનો નોંધવામાં આવ્યો હતો.
દરમિયાન મુખ્યમંત્રી આનંદીબેન પટેલે આજે ઉના તાલુકાના મોટા સમઢિયાળા ગામની મુલાકાત લીધી હતી અને અસરગ્રસ્ત દલિત પરિવાર સાથે ચર્ચા વિચારણા કરીને તેઓને સાંત્વના આપવાની સાથે સાથે રાજ્ય સરકાર તપાસમાં ક્યાંય કચાશ નહીં રાખે તેવી હૈયાધારણા પણ આપી હતી. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે જણાવ્યું કે આ માટે 60 દિવસની મુદત સાથે એક સીબીઆઈને સીઆઈડી ક્રાઇમને તપાસ સોંપી દેવામાં આવી છે. સાથોસાથ અસરગ્રસ્ત પરિવારને દરેકને 4-4 લાખ રૂપિયાની સહાય આપવાની પણ સરકારે જાહેરાત કરી છે. હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા તમામ લોકોનો સારવારનો ખર્ચ પણ રાજ્ય સરકાર ઉઠાવશે તેમ જણાવતા આનંદીબેન પટેલે સમગ્ર રાજ્યમાં દલિત સમાજને શાંતિ જાળવવા આ તબક્કે અપીલ કરી હતી. એટલું જ નહીં, અસરગ્રસ્ત પરિવારજનોએ પણ રાજ્ય સરકારની આ અપીલને દલિત સમાજ સહકાર આપે તેવી અપીલ કરી હતી. દરમિયાન મુખ્યમંત્રીની મુલાકાત સમયે સામાજિક ન્યાય અધિકારિતા મંત્રી રમણલાલ વોરા, જશાભાઈ બારડ, સંસદીય સચિવ જેઠાભાઈ સોલંકી, મુખ્ય સચિવ GR Aloriya સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સમઢિયાળા ખાતે અસરગ્રસ્ત પરિવાર મુખ્યમંત્રી આનંદીબેનને પોતાના આંગણે જોઈને ધ્રુસકે ધ્રુસકે રડી પણ પડ્યો હતો અને પોતાની વેદના રજૂ કરી હતી.
જે કંઈ ઘટના બની છે એમાંથી 16 લોકોની ધરપકડો થઈ છે, 307 જેવી મોટી કલમો લગાડવામાં આવી છે અને જે કૃત્ય કર્યું હશે એ પ્રમાણે ન્યાયાલય છે જ આપણી પાસે, આપણે એના પર ભરોસો કરીએ અને એને જે કંઈ સજા થવાની હશે એ થશે. મિત્રો, આજે જ્યારે બધાની વચ્ચે હું બેઠી છું ત્યારે મેં ઘણી બધી બાબતોની ચર્ચા આ પરિવારો સાથે કરી છે. એક બાબત એ છે કે લગભગ 25 જેટલા પરિવારો અહીં વસે છે અને એટલે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર તરફથી એમને મકાનો બનાવવા માટે 1,20,000 રૂપિયા જેટલી ગ્રાન્ટ મળે છે અને 12,000 રૂપિયા જેટલી ગ્રાન્ટ એ ટોયલેટ માટે બનશે અને રાજ્ય સરકાર એ બધો જ ગ્રાન્ટ એમને તાત્કાલિક ધોરણથી આપશે અને એમના મકાનો લોકો આ વિસ્તારની અંદર સારા બનાવશે. એક કેમ્પ કરવામાં આવશે અને એ કેમ્પ પણ અને બધી જ સગવડો એમના સુધી પહોંચે એના માટે એક જ મહિનાની અંદર આ બધા નિર્ણયો કરવામાં આવશે.
દલિત સમાજને મારી નમ્ર વિનંતી છે કે ભાઈ, કાંઈ પણ કાયદો હાથમાં લીધા વિનાનું આપણે કામ કરવાનું, કાયદો લઈને કાંઈ હાથમાં લઈને કાંઈ પણ કાર્યવાહી નહીં કરવાની. મારી દલિત સમાજને હું નમ્ર વિનંતી કરું છું કે ભાઈ, આ તોડફાડ સરકારની કાંઈ પણ આપણે કરવાની જરૂર નથી અને સરકારશ્રી આપને ન્યાય પણ આપશે.
ત્યારબાદ મુખ્યપ્રધાન આનંદીબેન પટેલ દીવ હવાઈ મથકેથી રાજકોટ ખાતે પહોંચ્યા હતા, જ્યાં આ પરિવારના બે યુવાનો સારવાર લઈ રહ્યા છે. તેઓના ખબર અંતર પણ મુખ્યમંત્રીએ પૂછ્યા હતા. હોસ્પિટલના તબીબને મળીને બંને યુવાનોની સારવાર અંગે અને તબિયત અંગે જાણકારી પ્રાપ્ત કરી હતી. તેમજ આ બંને યુવાનોની આરોગ્યલક્ષી તપાસમાં કોઈ કચાશ ન રહી જાય તેની ખાસ તકેદારી રાખવા સૂચના પણ આપી હતી. મુખ્યમંત્રીની આ મુલાકાતને કારણે અસરગ્રસ્ત દલિત પરિવારે હાશકારો અને સાંત્વના પણ અનુભવી છે અને રાજ્ય સરકાર પોતાની પડખે છે એવું મહેસૂસ કર્યું હોવાનું રાજ્ય સરકારના પ્રવક્તાએ જણાવ્યું હતું. ઉના તાલુકાના સમઢિયાળા ગામના ચકચારી પ્રકરણના વિરોધમાં આજે ગુજરાત બંધનું એલાન આપવામાં આવ્યું હતું, જેમાં જૂનાગઢ શહેર આજે સવારથી જ સજ્જડ બંધ રહ્યું હતું. દલિત સમાજના યુવાનોને માર મારવાના આ પ્રકરણમાં જાણે સ્થાનિક વેપારીઓ અને આમ જનતાઓએ પણ સહાનુભૂતિ વ્યક્ત કરીને પોતાના ધંધા રોજગાર સ્વૈચ્છિક રીતે બંધ રાખ્યા હતા. શહેરમાં આજે દુકાનો વહેલી સવારથી જ ખુલી નથી અને બંધ એટલા માટે સફળ રહ્યું કે સાંજે પણ દુકાનો બંધ રહી હતી. આ દરમિયાન દલિત સમાજે પણ પૂરેપૂરો સંયમ જાળવીને કોઈપણ પ્રકારની અનિચ્છનીય બનાવ ન બને તેની તકેદારી રાખી હતી. માત્ર ને માત્ર સ્કૂટર રેલી દ્વારા લોકોને બંધ કરવા માટેની અપીલ કરવામાં આવી હતી, પરંતુ આમ જ જૂનાગઢ શહેર સજ્જડ બંધ રહ્યું હતું, જેને કારણે શાંતિપૂર્ણ બંધ થતાં ઠેક ઠેકાણે પોલીસ બંદોબસ્ત વચ્ચે બંધ શાંતિપૂર્ણ રહ્યું હતું. સામાન્ય રીતે કોઈપણ બંધની જાહેરાતમાં બપોરે 12 વાગ્યા પછી દુકાનો ખુલી જતી હોય છે, પરંતુ આજે સમગ્ર શહેર આખો દિવસ બંધ રહ્યું હતું અને એ રીતે દલિત સમાજના આ વિરોધ પ્રદર્શનમાં જૂનાગઢ શહેરે પણ સહકાર પૂરો પાડ્યો હતો. દરમિયાન ડેપ્યુટી મેયર દિવાળીબેન પરમારે દલિત સમાજના યુવાનોને પણ સંયમ જાળવવા અને વેપારીઓએ જે સહકાર આપ્યો તે બદલ આભારની લાગણી વ્યક્ત કરી હતી.
આજે દલિત સમાજનું આજ બંધનું એલાન છે અને દલિત સમાજના ભાઈઓને મારી નમ્ર વિનંતી છે, શાંતિ જાળવે અને શાંતિથી જ કામ કરે એવી હું દલિત સમાજ ભાઈઓને હું વિનંતી કરું છું. અને દલિત સમાજ ભાઈઓને પણ આજે જુનાગઢમાં બંધ એલાન છે અને બધાએ વેપારીઓએ, બધા સમાજના ભાઈઓએ અમને સાથ સહકાર આપ્યો છે. તેઓ બદલ હું બધા સમાજના ભાઈઓનો હું આભાર માનું છું અને દલિત સમાજ ભાઈઓનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું અને કાર્યકર્તા ભાઈઓનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
આજે ગુજરાત બંધના એલાનને કારણે જૂનાગઢ એસટી વિભાગીય નિયામકે પોતાની તમામ એસટી બસના પૈડા એક દિવસ માટે થંભાવી દેવાનો નિર્ણય લીધો હતો. છેલ્લા 2 દિવસથી સૌરાષ્ટ્રના કેટલાક શહેરોમાં એસટી બસને નિશાન બનાવવામાં આવે છે. રાજકોટ ડેપોને 2 દિવસમાં 80 લાખ રૂપિયાનું નુકસાન થયું છે, ત્યારે જૂનાગઢ એસટી આ પ્રકારના આંદોલનમાં અસરગ્રસ્ત ન થાય તે માટે એસટીની તમામ બસો આજે થંભાવી દેવામાં આવી હતી, જેને કારણે સતત ધમધમતા એવા એસટી ડેપોમાં સ્વયંભૂ કર્ફ્યુ જેવું વાતાવરણ જોવા મળતું હતું. એસટી ડેપોની સામે આવેલ ડેપોમાં તમામ એસટી બસને ખડકી દેવામાં આવી હતી. દરમિયાન વાપી, વલસાડ, ડીસાથી જે એસટી બસ જૂનાગઢ આવી હતી તેમના ડ્રાઈવર કંડક્ટર માટે સ્થાનિક તંત્ર દ્વારા સુંદર આવાસ, નિવાસ અને ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી, જેને કારણે આ ડ્રાઈવર અને કંડક્ટરોએ પણ જૂનાગઢ એસટી નિગમના અભિગમને આવકાર્યો હતો. દરમિયાન આવતીકાલથી એસટીનો પુનઃવ્યવહાર શરૂ થઈ જશે તેવી આશા વિભાગીય નિયામકે વ્યક્ત કરી છે.